જૂનાગઢમાં જૂના મનદુઃખના કારણે ફાયરિંગની ઘટના પોલીસ ચોપડે નોંધાઈ.
જૂનાગઢમાં જૂના મનદુઃખના કારણે ફાયરિંગની ઘટના પોલીસ ચોપડે નોંધાઈ છે. જૂનાગઢ શહેરના સુખનાથ ચોક પાસે જેલ રોડ નજીક મતવાવાડ ખાતે રહેતા અને પોલીસમાં ફરજ બજાવતા મહિલા કોન્સ્ટેબલ ફરજાનાબેન ઇકબાલભાઈ બ્લોચના ઘર પર જૂના મનદુખના કારણે ગત રાત્રિના 3 કલાકના અરસામાં 6 શખ્સો દ્વારા પણ રાઉન્ડ ફાયરિંગ કરી આતંક મચાવી નાસી ગયા હોય, જે બાબતે ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવામાં આવી છે. 2 દિવસ પહેલા નગરપાલિકાના ઢૂંઢણવાવ પમ્પિંગ સ્ટેશન નજીક ગેરેજ ખાતે કામ સબબ મૂકવામાં આવેલ મહિલા કોન્સ્ટેબલની કારને આગ ચાંપવાનો બનાવ પામ્યો હતો, જેમાં ફરિયાદ નોંધવામાં આવી હતી. સાથે અગાઉના પણ મનદુખના કારણે શુક્રવારે મોડી રાત્રે 3 વાગ્યાના અરસામાં નવાજમા બ્લોચ સહિત 8 શખ્સો ફરઝાના બેનના ઘરે આવી ચડ્યા હતા અને ધોકા પાઇપ, લાકડી સહિતના હથિયારો સાથે આવી ચડેલ ડેલામાં ધોકા તેમજ દરવાજો તોડી ફળિયામાં પ્રવેશ કરી રૂમના દરવાજા 3 રાઉન્ડ ફાયરિંગ કરી નાસી ગયા હતા. એ બાબતે એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે નવાજ સહિત 8 શખ્સો સામે ફરિયાદ નોંધાવી છે. આ બાબતે બી ડિવિઝન પોલીસ સ્ટેશનના પીએસઆઈ ભીમદેવસિંહ જાડેજા સહિતનો સ્ટાફ સાથે એફએસએલની મદદથી તપાસ હાથ ધરવામાં આવી છે. હાલ પોલીસે જૂની અદાવતમાં ફાયરિંગ સબબ ગુન્હો નોંધી તપાસ હાથ ધરી છે. Pareshbhai Kebut Bhatti, KTV news Gujarati, Junagadh.